એ બાયડી, શાંતિ રાખને. એક મિનિટ હો બોસ. ભૈરવનાથ ચાર રસ્તા, આ ભૈરવનાથ ચાર રસ્તાથી ઈસનપુર જવાનો રોડ છે. ત્યાં અહીંયા દર વખતના ચોમાસામાં આ પરિસ્થિતિ થાય છે અને જે સોસાયટીના રહીશો છે એ બી તમે જોઈ શકો છો કે આ AMTS બસ પાણીમાંથી પસાર થઈ રહી છે. એક ઇકો ગાડી પણ ફસાઈ ગઈ છે અને જે હાલત થાય છે, અહીંયા ઈસનપુર પોલીસ સ્ટેશન પણ આવેલું છે, એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ઘણી સોસાયટીઓ છે એમાં પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ ધનેશ પાર્ક કોઓપરેટિવ સોસાયટી છે, એ પણ આજે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અત્યારે કોર્પોરેશન દ્વારા કામ ચાલી રહ્યું છે. પાણી જ પાણી, પાણી જ પાણી. અમદાવાદમાં મોડી રાત્રે જે વરસાદ વરસ્યો એમાં ઠેર ઠેર સમગ્ર અમદાવાદમાં પાણી ભરાઈ ગયા છે. આ દાણીલીમડા પીર કમાલ ચાર રસ્તા છે, ત્યાં રોડ ઉપર પાણી જ પાણી છે.